હું નર્કનો રાજા બનીશ પણ સ્વર્ગનો નોકર બનવાનો આપણને કોઈ શોખ નથી. ઉઠીને કોઈ પાર્ટીમાં જોઈન થયા પછી કોઈ વ્યક્તિ મને એમ કહે કે તમે પ્રજાલક્ષી કામ કરવાનું બંધ કરી દો, તો પ્રજા મને ચાહે છે જ એટલા માટે કે હું લોકો માટે ફાઇટ. અને પહેલા તો હજી સારું હતું કે સસ્તો ભ્રષ્ટાચાર હતો, 20, 50, 100માં પતી જતો. અત્યારે ભ્રષ્ટાચાર પણ મોંઘો છે કે 5,000, 10,000, 15,000 સિવાય કઈ વાત થતી નથી. અત્યારે નેતાઓ ફાંકા ફોજદારી કરવામાં જ વ્યસ્ત છે અને પોતાની સાત પેઢીનું કરવા. એ ઉઠીને તમે 5 વર્ષ, 10 વર્ષ કે 15 વર્ષની ટર્મ પૂરી કરીને તમે નીકળી જશો, તમારો છોકરો નેતા હશે એની કોઈ ગેરંટી નથી. તમે જો સારી શાળાઓ બનાવી હશે, સારી કોલેજો બનાવી હશે, તો તમારો છોકરો એ શાળામાં ભણવાનો. તમે જો પોલીસ સ્ટેશનમાં એક એથિકલ માહોલ બનાવીને રાખ્યો હશે તો તમારો છોકરો કાલે ઉઠીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવા જશે તો એની ફરિયાદ લેવાઈ જશે. પણ તમે જો આ સિસ્ટમને ચોરને ચોર રહેવા દેશો ને, તો તમારે કાલે ઉઠીને ઘૂસ જ આપવી પડશે. તમારા છોકરાને કાલે ઉઠીને અન્યાયનો સામનો કરવો પડશે. તમારા છોકરાને સારું શિક્ષણ નથી મળવાનું. મેં ઘણીવાર એવું જોયું છે કે